સાવલીના વડોદરા રોડ પર ટ્રક ચાલકે બાઇકને અડફેટમાં લીધા હતા. એકસો આઠ દ્વારા ગંભીર ઘાયલ બે ઇસમને સાવલીના સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સાવલી તાલુકાના ગોઠડા પાસે વડોદરા તરફ સાવલીના જાવલા ગામેથી બાઇક લઈને વડોદરા તરફ જતા અઢાર વર્ષીય વિજયભાઈ વિનોદ ચૌહાણ અને વિવેકભાઈ રાજુ વસાવા ઉંમર વર્ષ ચોવીસને ટ્રક ચાલકે ટક્કર મારતા બંનેને ગંભીર ઈજાઓ થતા રાહદારીઓએ એમ્બ્યુલન્સ બોલાવી બંને ઈજાગ્રસ્તને સાવલીના સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યા હતા અને સાવલી પોલીસ તેમજ ઈજાગ્રસ્તના પરિવારજનોને જાણ કરાઈ હતી. સાવલીના દવાખાને લોકટોળા ઉમટી પડ્યા હતા.